અને આ હીરો તો જોડે રહેતો જ નથી, બસ એ ઉતાવળમાં જ છે, પણ એને એની પાછળ બી એક રીઝન. હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વીકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK vlog Gujarati. So પહેલાં તો આપ સર્વને મારા એન્ડ મારા ફેમિલી તરફથી હેપી ન્યૂ યર. તમે જાણો છો એમ કે આજે થઈ ગઈ છે first January two thousand twenty five, એટલે વર્ષનો પહેલો દિવસ. સો આવનારો નવું વર્ષ તમારા માટે સુખમય અને સુખદાયી નીવડે એવી પ્રભુ પાસે હું પ્રાર્થના કરું છું. સો થયું કે લાવો આજે પહેલી તારીખ છે તો થોડો વ્લોગ શૂટ કરું. I never નો કે વ્લોગ શૂટ કર્યા પછી હું મૂકી શકીશ કે કેમ, મને કંઈ આઈડિયા છે નહીં, પણ થયું કે લાવો શૂટ કરું. સો સવારના દસ વાગી ગયા છે અને બસ હવે મયંક પહોંચી ગયો છે ઓફિસ અને બધા જ બિલોની પ્રિન્ટ આઉટ લેવાનું કહી રાખ્યું છે. સો આજે હું ઓફિસ જવાનો નથી, પહેલાં પ્રિન્ટ આઉટ લઈને બધી સાઈડો પર બિલ મૂકવા જઈશ અને બિલ મૂકીને પછી આજે એક બે કામ છે. ફર્સ્ટ ઓફ ઓલ તો મારે રીગ એન્થોનીમાં જવાનું છે, થોડા નવા કપડાં લેવાના છે, એટલે કે જીન્સ નવા આવ્યા છે, ત્યાં જાન્યુઆરીનું કંઈક સેલ બી લાગેલો છે. સો રીગ એન્થોની પણ વિઝિટ કરવા જવાનું છે. સો જોઈએ કેવું રહે છે, પણ જે કંઈ પણ હશે તમે જાણો છો એમ કે હું તમારા સાથે જરૂર શેર કરીશ, તો સ્ટે ટ્યુન. સો ચલો ખવડાવી લીધી ચાર હવે. સો જો હું ઓફિસ આગળ પહોંચવા આવ્યો છું. હમણાં છેલ્લા લાસ્ટ એક મંથથી ઓફિસ આગળ કામ ચાલી રહ્યું છે ડ્રેનેજનું. સો ઉપર જવાય એમ છે નહીં, એટલે તો હમણાં હું ગાડી ઘરે મૂકીને આવું છું. જો મારે સાઈડ પર ના જવાનું હોય તો બાઇક લઈને આવું છું. એ જો મયંક પ્રિન્ટ આઉટ લઈને આવી ગયો છે, સો પ્રિન્ટ આઉટ લઈ લઈએ. અને જો આજે કપડાં પણ ઘણા બધા પ્રેસમાં ભેગા થયા છે, સો કપડાં પણ પ્રેસમાં મૂકવા લઈને આવ્યો છું. સો મયંક હવે કપડાં લઈ જશે પ્રેસ માટે. શું છે, નીકળી ગઈ બધી પ્રિન્ટ આઉટ?
હો, બધી નીકળી ગઈ.
જો મયંક બધી જ સાઈડોની પ્રિન્ટ આઉટ લઈને આવ્યો છે અને હવે હું જઉં કંપનીઓમાં બિલ મૂકવા માટે.
પાછળ મૂકી દો.
એકવાર હું લાઈવ વાંચી લઉં છું. સો સાઇટના બિલ મૂકવાના બધા જ કામ પતાવીને ઓફિસ આવી ગયો છું અને મેં આગળ વિડીયોમાં તમને કહ્યું હતું એ રીતે કે બે ત્રણ કામ બીજા બી છે, રીગ એન્થોની પણ વિઝિટ કરવાની છે અને એના સિવાય મયંકે એક બીજી વાત પણ કરી છે, સો ત્યાં બી વિઝિટ કરી લઈએ, પણ એ હું હાલ તમને નહીં કહું, ત્યાં જઈને જ બતાવું કે જોજો અમે ક્યાં જઈએ છીએ. જવું છે ને ભાઈ?
હા, જઈએ જઈએ.
જો એક તો વાગી ગયો છે, એક વાગી ગયો છે, પણ આવીને પછી લંચ કરીશું. સો ચલો મળીએ અને બતાવું તમને કે અમે ક્યાં જઈએ છીએ. જો હીરો આવી ગયા છે અને બુલેટને સાફ કરી રહ્યા છે અને આ પડી આપણી ગાડી. તમને મેં કહ્યું એમ કે અહીંયા હમણાં કામ ચાલી રહ્યું છે, સો એક સાઈડનો જ રસ્તો ચાલુ છે ને એક સાઈડનો બંધ છે. તો નીકળીએ અને બતાવું તમને કે શું શું છે વિડીયોમાં, તમે બન્યા રહેજો. તો જુઓ તમે, આ આવી રહ્યો છે આપણો ટીઆરપી મોલ અને અમે અત્યારે જે જઈ રહ્યા છે એ આ ટીઆરપી મોલમાં જ જઈ રહ્યા છે. પણ ટીઆરપી મોલમાં ક્યાં જઈ રહ્યા છે એ ચલો તમને હું બતાવું આગળની ક્લિપમાં. તો જુઓ, અમે આવી ગયા છીએ ક્રોમામાં અને આ હીરો તો જોડે રહેતો જ નથી, બસ એ ઉતાવળમાં જ છે. પણ એને એની પાછળ બી એક રીઝન છે. એને એવું છે કે પપ્પાથી જલ્દી ફ્રી થવું તો બીજા કામ પતે, એવું જ ને?
ના ના, એવું કઈ રીઝન ના, એવું કઈ રીઝન નહીં. ના.
મને એવું જ લાગે છે. પણ પહોંચીએ પહેલાં ક્રોમામાં અને બતાવું તમને કે ત્યાં જઈને અમે શું કરવાના છે. થોડું સરપ્રાઈઝ રાખીએ આપણે, હે ને? કેશબેક ખરું? સો ફાઇનલી અમે લોકો વિઝિટ કરીને નીકળી ગયા છે. શું કહેવું છે તારું, શું રહ્યું?
બસ, પોઝિટિવ પોઝિટિવ તો રહ્યું છે, પણ એક બે પર્સન્ટ નેગેટિવ રહ્યું છે થોડું.
હા, એટલે મયંકે થોડું એવું કહ્યું કે આપણે પોસ્ટપોન કરીએ.
એટલે હવે
સો let see કેવું રહે છે, તમે બને રહો.
હવે હવે જઈએ ક્યાંક, શોપિંગનું થોડું છે વિચાર રિગ એન્થોનીમાં, એટલે જઈએ.
હા બોલો. હવે જઈએ રીગન થરી, હે ને?
હા, ચલો મળીએ.
ચલો મળીએ.
ਤੂੰ ਮੇਰੇ ਲਈ ਧੜਕਨ, ਮੇਰੇ ਲਈ ਸਾਹ ਤੂੰ, ਤੈਨੂੰ ਕੀ ਦੱਸਾਂ ਮੇਰੇ ਲਈ ਕਿਆ ਤੂੰ, ਮੇਰੇ ਲਈ ਧੜਕਨ।
બોપલ રિંગ રોડ પર આવેલું આઈટ્રોનિક્સમાં આવ્યા છે, કેમ કે મારો આઈફોન કેમેરા થોડા પ્રોપર વર્ક કરી નથી રહ્યા. સો હું ને મયંક જોવા માટે આવ્યા છે. પછી બહાર નીકળ્યા તો જો ઘણા વર્ષો પછી મારા એક જૂના ફ્રેન્ડ મને મળ્યા કે જે જોતાની સાથે જ મને ઓળખી ગયા અને મયંક સાથે પણ ઇન્ટ્રો કરાવ્યો. આપણે પહોંચી ગયા છે રીગ એન્થોની. તો અહીંયા આપણે વિઝિટ કરવાની છે ને અહીંયા શોપિંગ માટે આવ્યા. ફાઇનલી આપણા બધા જ કામ હવે પતી ગયા છે. થોડું શોપિંગ કરવાનું હતું, એ શોપિંગ પણ કરી લીધું છે અને વિડીયોને પણ અહીંયા આપણે પૂરો કરીશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. I hope કે તમે આપણી ચેનલ જોતા જ હશો, તો ભૂલતા નહીં તમે આપણી યુટ્યુબ ચેનલ વિકી બ્લોગ ગુજરાતીને નિહાળવાનું અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ રેકમેન્ડ કરજો કે આ તમારા ફ્રેન્ડની ચેનલ છે. સો ચલો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયો સાથે.
Yeah, uh, Italy di me.